Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ. બહુ દિવસ પછી વ્લોગ બનાવ્યો આપણે. અને અત્યારે જાય છે હેપી ભાઈ કે બહાર જવાનું છે, એ ભાઈ એ છે તો. અને કાલે પાછું લગભગ ફાર્મમાં બીજી વાર જવાનું છે, તો કાંઈ નહીં, હેપી ભાઈ ફોન આવે છે, મળી આપણે. તો આપણે હેપી ભાઈ આવી ગયા. તો મિત્રો આપણે હવે આવી છે સ્ટેશન પાસે આવી છે દવાખાને, તો થાય આપણે દવાખાને મળી રસ્તામાં. તો આપણે આવી ગયા છે વનિતા વિશ્રામ પાસે. હાલો મમ્મી પાસે તો દવાખાને જવાનું છે ઉપર. એક દિવસ આવ્યો તો આપણે પાછા અહીંયા જવાનું છે. હેપી ભાઈ ભેળ ખવડાવો તો એ બંધ છે. લ્યો કાકા, હેપી ભાઈ હેપી આ ખુલ્લી હોય તો તને ભેળ ખવડાવો, ચીઝ વાળી ભેળ ખવડાવવાની. હા જો તમે અને દવા લેવાનું બહુ હોય પાછું તો જવું પડે. કાંઈ ના તો આપણે દવાખાને મળી ગયું. તો હમણાં સ્ટેશનમાં ઊભા હતા. હા ભાઈ, તડકાને ઊભા હતી એ ભાઈ તો હવે એટલા બધા છે ને ફોનમાં, એટલે તડકાને ઊભા રાખ્યા. તડકો કેવો છે પણ આયા રો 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 લઈ જાય છે નીચે રોતા હતા એટલે. જો ભાણી બેન ચોપાટીમાં કે જવું છે, ક્યાં જવું તારે? હે ભાણી બેન હવે ચોપાટીમાં લઈ જાય છે, રમાડી પડે થોડી શાંત થાય. આ
બીજા હિંચકામાં એવું છે.
હવે ક્યાં જવું છે? ત્યાં લેવા દે, બાકી જાય ધોપ છે. હાલો હિસકા માલો, હિસકા માલો,
હિંચકામાં હા, બીજા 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 લઈ જા હિંચકામાં, બે જા હિંચકામાં.
બે જા
હા,
બે જા બે જા
બે જા બે જા બે જા.
બે જાઓ. ઘરે આવી ગયા છે મને બેન રમાડી છે. હવે પૂછી ઘરે હું બનાવ્યું છે, હું બનાવ્યું ખાવાનું?
દાળ ભાત, પછી સંભારો, પછી રોટલી, પાપડ ને એવું બધું બનાવ્યું. કેમ તારે શું ખાવાનું હોય?
એ એવું બનાવ્યું છે. તો ખાઈ લઈએ બધા, બરોબર. ટીવી જોઈ લેવી, વિડીયો એડિટ કરી નાખીએ, પછી જોઈએ ક્યાં જવી લોંઢી એ તમને બતાવી. હાલો તો મિત્રો અટાણે માછીને જમવાનું છે તો બધા ત્યાં આવી છે. મારે જમીએ આપણે તૈયાર થઈ ગયા છે બ્લેક કપડાં પહેરીને. તો માછીને લઈને તો આપણે જમીન આવી ગયા છે ભાઈ, મોટી ગાડીમાં આવ્યા આપણે ભાઈ જમીન. હું કરણભાઈ મોટી હસ્તી તો ભાઈ એમ થાય કે ભાઈ હસ્તી ન દેખાય મોટી. તો કાંઈ ને હવે સીએનજી પુરાવા આવી છે, એટલે આમ આટો મારવા સીએનજી પુરાવા બે કામ થઈ જાય. હા ભાઈ જો કેટલા બીજું ફોનમાં ચાર્જિંગ બધું ભેગું. જાવ દે ભાઈ હવે તું. સીએનજી પુરાવા આવી ગયો છે, આવી ગયો. સીએનજી પુરાઈ લેવી છે. આપણે ઘરે આવી ગયા છીએ. એમાં ઘરે તો એસી આવી ગઈ છે, જો અંધારામાં દેખાય ને. જો એસી આવી ગઈ છે આપણી અહીંયા. કેમ કે આ રૂમમાં બાકી હતી, મેં એમ કીધું લગાવી દે, બાપા કે લગાવી દઈએ. તો કાંઈ એસી આવી ગઈ છે, કાલ કાલ ફિટ કરી દે, કાલ ફિટ તો આવશે. તો કાંઈ તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે વધુમાં વધુ લોકોને શેર કરી. આપણે નવા વિડીયો મળી. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.